તો જે રીતે વિરોધનો વંટોળ છે, રૂપાલાએ હાલમાં કંઈ પણ નિવેદન આપવાની ના કહી છે. રૂપાલાએ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો છે. સમગ્ર વિવાદને લઈને વાતો ઘણી બધી વહેતી થઈ હતી, એ પણ વહેતી થઈ હતી કે રૂપાલાને હાઈકમાન્ડ તરફથી પ્રચાર પ્રસાર ના કરવા માટે કહેવામાં આવ્યું છે, પણ રૂપાલા હાલ આ મામલે કંઈ પણ બોલવા તૈયાર નથી. રૂપાલાએ સીધો એવો જવાબ આપ્યો, મારે કંઈ બોલવું નથી, આ બાબતે હું કંઈ પણ અત્યારે નહીં બોલું. કેમેરાની સામે સીધું ના પાડી દીધી છે કંઈ પણ બોલવાને લઈને. એમને જાહેર કરી દીધા છે લોકસભાના ઉમેદવાર તરીકે. એબીપી અસ્મિતાના સંવાદદાતાએ એમને સવાલ પૂછવાનો પ્રયાસ કર્યો, પરંતુ રૂપાલાએ હાલમાં કંઈ પણ બોલવાની ના પાડી છે. તેમણે કોઈ પણ જાતનો પ્રતિભાવ નથી આપ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, આપે એમને શું પૂછવાનો પ્રયત્ન કર્યો હતો, શું રિએક્શન હતું રૂપાલાનું?
ચોક્કસ, અત્યારે પરસોત્તમભાઈ રૂપાલા પોતાના નિવાસ સ્થાને હતા ત્યારે આપણે જે એમને પૂછવાનો પ્રયાસ કર્યો હતો કે અત્યારે જે ગાંધીનગરની અંદર પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં ક્ષત્રિય સમાજના જે મોટા દિગ્ગજ આગેવાનો કહેવાય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા અને જે તમામ જે આગેવાનો છે ગુજરાતના ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા પીઢ આગેવાનોની મહત્વની બેઠક છે, એ બાબતે આપણે એમને પૂછવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે અત્યારે તેમને કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો છે. આ અત્યારે લાઈવ દ્રશ્યો એમના ઘરના દ્રશ્યો છે અને ઘરની બહારથી તેઓ નીકળતા હતા ત્યારે આપણે એમને સીધા પૂછવાનો પ્રયાસ કર્યો હતો અને એમને અત્યારે ના પાડી હતી. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે પોતે ના પાડતા હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે આપણી પાસે કેમેરામાં કેદ થયા છે અને અત્યારે આ મામલે મારે કંઈ પણ બોલવું નથી અને તેઓ અત્યારે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપવા માટે જઈ રહ્યા છે. રાજકોટ શહેર અને જિલ્લાની અંદર લોકસભા મત વિસ્તાર છે, ત્યાં તેમનો પ્રવાસ, અલગ અલગ પ્રવાસ મિટિંગો એ યથાવત છે. આ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે પરસોત્તમ રૂપાલા જે રાજકોટ ભાજપના ઉમેદવાર છે, જેમને ટિપ્પણી કરી હતી ક્ષત્રિય સમાજ વિશે અને ત્યારબાદ આજે એક મહત્વપૂર્ણ બેઠક હતી ગાંધીનગરની અંદર પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ જે પ્રથમ વખત તેમની હાજરીની અંદર જે ક્ષત્રિય સમાજના જે દિગ્ગજ નેતા કહેવાય, ક્ષત્રિય સમાજ સાથે વર્ષોથી જેઓ જોડાયેલા છે, ચાલીસ થી પચાસ વર્ષથી લઈ અને વીસ પચીસ વર્ષ સુધી જેઓ જોડાયેલા છે તે તમામ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ મંત્રીઓ અને ક્ષત્રિય સમાજના જે મોભી ગણવામાં આવે છે ભાજપની અંદર જે પાંચ કે સાત જે મોટા મોભીઓ છે તેમની મહત્વપૂર્ણ બેઠક કે જેમનું સમાજની અંદર પણ એક મોટું સ્થાન, મોટું વર્ચસ્વ અને સમાજના અલગ અલગ કાર્યક્રમોની અંદર પણ આ તમામ જે આગેવાનો વારંવાર જોવા મળતા હોય છે. કોઈ પણ સારા નરસરા પ્રસંગમાં આઈ કે જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જે કેસરી દેવસિંહ અને અન્ય જે આગેવાનો છે તે આ બેઠકની અંદર હાજર હતા અને હાજરી જે છે તે ઘણી સૂચક માનવામાં આવે છે. અને આ બેઠક બાદ કોઈ નિર્ણય આવ્યો છે કે કેમ જે અને પુરુષોત્તમ રૂપાલાની આપણે પ્રતિક્રિયા લેવા માંગી હતી, પરંતુ અત્યારે એમને કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો હતો.
જી પરાક્રમ, જી પરાક્રમ, આભાર આપનો તમામ માહિતી બદલ.
જી.
ગાંધીનગરમાં અત્યારે નહીં, તમારું તમારી નથી, તમારે એ મીટિંગ અત્યારે.